બગવાડામાં નકલી કિન્નર ઝડપાયો, લોકોએ નગ્ન કરી ચખાડ્યો મેથી પાક, સોશિયલ મીડિયા પર વીડિયો થયો વાયરલ. પારડી તાલુકાના બગવાડા ગામમાં મધ્યપ્રદેશનો શખ્સ કિન્નરનો વેશ ધારણ કરી લોકો પાસેથી આશીર્વાદના બહાને રકમ ઉઘરાવતો હતો. ગામજનોને શંકા જતા તેમણે અસલી કિન્નરોને જાણ કરી હતી. ઘટના સ્થળે દોડી આવેલા અસલી કિન્નરોની પૂછપરછમાં નકલી કિન્નર હોવાનો ભાંડો ફૂટતા લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો હતો અને નકલી કિન્નરને પકડીને તેને મેથી પાક ચખાડ્યો હતો. નકલી કિન્નર પાસે આધાર કાર્ડ મળ્યું હતું, જેમાં તે મધ્યપ્રદેશનું હોવાનું બહાર આવ્યું છે. પોલીસને સોંપવામાં આવે તે પહેલાં જ શખ્સ ફરાર થઈ ગયો હતો. હાલ આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે.